મારી માંગણી એટલી જ છે કે છેલ્લા છ મહિનાથી મને માનસિક ટોર્ચર અને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યું છે ઉપસરપંચ અને તેના સભ્યો દ્વારા, અને હાલ મારું જે ગ્રામ પંચાયતનું બજેટ છે મંજૂર હોવા છતાં નામંજૂર કરવામાં આવેલ છે, તો એમાં અમને ન્યાય મળે એટલી મારી માંગણી છે. હકીકતમાં એવું હતું કે ગઈ પાંચ તારીખ પાંચ બે અમારી બજેટની બેઠક હતી ત્યારે સરખા મત પડેલા હતા બંને સાઈડ, વિરોધ પક્ષ અને તરફેણમાં. ત્યારે મેં વધારાનો જે સરપંચ તરીકે સ્પેશિયલ મત નાખવાનો હોય એ નાખવાનું કહેતા ટીડીઓ સાહેબ મેડમે અને તલાટી મંત્રીએ મને ના પાડેલી અને ત્યારે મને મત નાખવા ના દીધેલો અને મારું બજેટ મંજૂર હોવા છતાં નામંજૂર કરવામાં આવ્યું. અને ત્યાર પછી મને તાત્કાલિક બીજી મિટિંગના એજન્ડા કાઢવા માટે ટીડીઓએ મજબૂર કરેલી અને એ બીજી મિટિંગના એજન્ડા કાઢ્યા ત્યારે એ લોકોએ એવું ષડયંત્ર કરેલું કે મારા એક સભ્યને ગુમ કરી દીધેલા અને મારું બજેટ નામંજૂર કરવાનો આખો કારસો ઊભો કરેલો. છેલ્લા બે વર્ષથી મને હેરાન પરેશાન કરવામાં આવી રહી છે અને આ ત્રીજી ગ્રામ પંચાયત એવી છે કે જ્યાં અનુસૂચિત જાતિના સરપંચોને અવારનવાર હેરાન પરેશાન કરવામાં આવે છે. અમારી માંગણી એટલી જ છે કે આ દેશમાં સ્વતંત્ર રીતે જીવવાનો બધાને અધિકાર હોય છે. અમારા જે આ ત્રણે ત્રણ સરપંચો ઉપર જે કાંઈ બનાવ બન્યા છે અને હાલમાં મારી ઉપર જે આ બનાવ બન્યો છે એ બનાવમાં મને ન્યાય મળે અને મારું બજેટ વહેલી તકે પાસ કરવામાં આવે. જે પહેલી મિટિંગમાં મારું બજેટ પાસ જ હતું છતાં એને નામંજૂર કર્યું છે, એને મંજૂર કરી અને વિકાસના કામમાં અવરોધ ઊભા કર્યા છે, તો એ મંજૂર કરી અને અમારું જે ન્યાય અમને ન્યાય મળે એવું અમારી માંગણી છે.
આજે દેશ આઝાદ થયો એને પંચોતેર વર્ષ પૂર્ણ થયા અને આ છોતેરમું બેઠું છે. દલિતોને હજી કોઈ પણ જાતની આઝાદી નથી મળી. દલિતોને જ્યાં જ્યાં અનામતો આવે છે ત્યાં બજેટ નામંજૂર કરે, કા દલિતોની ઉપર હેરાનગતિ. જે વરજંગદાડિયા પ્રભાબેન અલ્પેશભાઈ ચાવડા સરપંચ, એની ઉપર એ બજેટ નામંજૂર કરવાના જે મોટી મારડ શર્મિલાબેનનું જે બજેટ નામંજૂર કર્યું એ રીતનો જ આ પ્રશ્ન વરજંગદાડિયાની અંદર બન્યો હતો. જે ચાલી ચાલી વર્ષ થયા, જે સત્તાઓ લઈને બેઠા ને રાજકારણ જમાવે બેઠા, એના પૂરેપૂરા આ પંચાયત વરજંગદાડિયાની પંચાયત તોડવામાં હાથ હતા. તો તાલુકા પંચાયતના ટીડીઓ થી વિકાસ કમિશનર લગીન આયોગ લગીન ટોટલી મેં અરજી કરેલ છે અને અરજીના સંપૂર્ણ રીતે મારી પાસે પુરાવા છે. પુરાવા સહિત હું વાત કરું છું. કોઈ પણ કોઈ પણ જાતનું કોઈ અધિકારીએ આ ધ્યાનમાં લીધું નથી. જેથી કરી અને મારી આ વાત હું પૂર્ણ કરું છું કે આની આગળ પણ કોઈ પણ જાતની આગળ અમે જો આ અમને ન્યાય નહીં મળે. આજે મોટી મારડનો આ કેસ બન્યો છે બજેટ નામંજૂર કરવાનો, તો અમારું આ ત્રણ દિવસની અંદર જો ધ્યાનમાં નહીં લે તો અમે ધારણા ઉપર બેસશું.
આજરોજ અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરવા આવ્યા હતા. મોટી મારડ ગ્રામ પંચાયતના સરપંચ શર્મિલાબેનજી અનુસૂચિત જાતિના સરપંચ છે, તેઓને અવારનવાર હેરાન કરવામાં આવે છે ગામના સભ્યો દ્વારા, ઉપસરપંચ દ્વારા, જેની અમે શર્મિલાબેને ઘણે ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરેલી, પણ કોઈ પણ જવાબ મળતો નથી. અને ધારાસભ્યને પણ ફોન કર્યો મને, મહેન્દ્રભાઈ પાટલિયાને, એને પણ કોઈ રિપ્લાય આપેલ નથી. એટલે આજરોજ અમે ડેપ્યુટી કલેક્ટર સાથે આવેદનપત્ર આપ્યું છે બધા દલિત સમાજના આગેવાનોએ. જો ત્રણ દિવસમાં શર્મિલાબેનને ન્યાય નહીં મળે તો ધોરાજી પ્રાંત ઓફિસે અમે ધરણાનો કાર્યક્રમ કરશી, રસ્તા લોકો રોકો આંદોલન કરશી અને જે કાંઈ આંદોલનના જે કાંઈ કામ કાર્ય કરવામાં આવશે એ કરશે. ધોરાજી તાલુકા, ધોરાજી અને ઉપલેટા તાલુકામાં જેટલી અનુસૂચિત જાતિ સમાજના સરપંચો છે તેને આ જ રીતે ભૂતકાળમાં પણ હેરાન કરવામાં આવ્યા હતા. તેમાંથી વરજાંગજારિયા ગ્રામ પંચાયત, મોટી વાવડી ગ્રામ પંચાયત, આ લોકોને આવી જ રીતના મજબૂર કરી, જ્ઞાતિવાદ આખો ઊભો કરી અને સરપંચ સરપંચને હેરાન કરવામાં આવ્યા. હવે એ મોટી મારડમાં શર્મિલાબેનને આ જ રીતે હેરાન કરે છે. મહેન્દ્રભાઈ પાટીલે જ્યારથી ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય બન્યા છે ત્યારથી આ લોકોને એક છૂટ મળી ગઈ છે કે તમારે જે કરવું એ કરો. એટલે ડીડીઓ અમારું સાંભળતા નથી, કલેક્ટર સાહેબ અમારું સાંભળતા નથી અને ટીડીઓ તો ધોરાજી તાલુકાના અમારે સાંભળતા છે જ નહીં. એટલે મંજૂર થયેલું બજેટ જો આ લોકો નામંજૂર કરાવી શકતા હોય તો આ શું શું કરાવી શકે? એટલે દલિત સરપંચોને અત્યારે ટાર્ગેટ કરવામાં આવે છે. આ સિવાય હજી દલિતોના કોઈ પણ કામ હોય મહેન્દ્રભાઈ કરતા જ નથી. મહેન્દ્રભાઈ ના જ પડે તમારે આવવાનું જ નહીં. એટલે દલિતોથી એને શું વાંધો છે એ કઈ ખબર પડતી નથી. અને મીડિયામાં બધે એવો નિવેદન આપે છે કે અમે દલિતો ભેગા છે, પણ આ બધી તદ્દન વાત ખોટી છે. તો ત્રણ દિવસમાં અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો ધોરાજી પ્રાંત ઓફિસ સાથે અમે વિશાળ સંખ્યામાં ભેગા થઈ અને ધરણાનો અને ઉપવાસ આંદોલન કરશે.